નમસ્કાર.
શું નામ તમારું આખું?
નંદાણીયા ભાયાભાઈ વત્સીભાઈ.
તમારું ગામ?
મહાદેવિયા.
તમારો તાલુકો?
દેવભૂમિ દ્વારકા.
અને જિલ્લો?
જિલ્લો બસ ઈ જ બે આવે.
હા, તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ ત્રેવીસ છત્રીસ પાંચ ત્રેવીસ.
ઓકે, તો કાકા તમે અમારી ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
જુડિયોનો.
જુડિયો.
હા, ત્રીસ.
કેટલા એમએલ પ્રમાણે નાખી હતી? ત્રીસ એમએલ. તો આ જે ત્રીસ એમએલ જુડિયો તમે તમારા જીરુના પાકની અંદર વાપરી, તો એનાથી તમને શું કાકા તમારા જીરુમાં ફાયદો જોવા મળ્યો?
મને જીરુમાં તો પેલા એ ફાયદો જોવા મળ્યો કે આમાં જે અમુક ટકા જે ક્વોલિટી આમ જે ઓલું ભૂઠું દેખાતું હતું ને, આ એની રોનક તમે જોઈ શકો છો.
હા, બરોબર.
બરાબર. આ જે નમતું હતું એ નમતું નથી, એની કડકાઈ આવી ગઈ એમાં એમાં જે પૂરેપૂરી કડકાઈ, જે છોડને કેપેસિટી ઘટતી હતી એને એને પોષક તત્વો જુડિયો એ પૂરા પાડ્યા છે.
હા હા હા.
બરાબર.
અને આ જુડિયો તમે છાંટ્યો તો તમને આમાં ક્યાંય કાળિયાની અસર જોવા મળે છે ક્યાંય?
અને ના, બિલકુલ નહીં, કાઢ્યો નહીં. અને એક બીજો મોટો પ્રશ્ન એ કે અમુક ટકા થડમાં જે હુકારાનો પ્રશ્ન હતો ને એ આનાથી અમને દૂર થયું એવું લાગ્યું.
હા હા, બરોબર. તો તમારે બીજા કોઈ ખેડૂત મિત્રોને કાકા ધર્મજ ક્રોપ ગાર્ડની જુડિયો વિશે તમારે જો વાત કરી તો તમે શું કહી શકો?
અમે એમ કહીએ કે જુડિયોનો વિશ્વાસ રાખજો, સો ટકા પરિણામ મળશે.
હા, બરોબર.
હા, ત્રીસ એમએલ રાખવાનું.
હા,
અને જો આ જીરોની તમે રોનક જોઈ શકો છો, આ જીરું કેટલું કલરમાં સારું આવી ગયું છે.
હમ હમ
મેં છે ને આના બે છંટકાવ કર્યા છે, મને બહુ સારું લાગ્યું.
હા હા. તો તમને પણ સારું લાગ્યું છે ને જો બીજા ખેડૂત મિત્રો જીરુડીઓ વાપરશે તો એમણે તમારા ખેતરમાં રિઝલ્ટ જોવા મળ્યું એવું બીજાના ખેતરમાં પણ રિઝલ્ટ જોવા મળશે.
સો ટકા, સો ટકા.
બરાબર. ઓકે, રેડી. હાલો.